રાજ્યભરમાં આગઝરતી ગરમી પડી રહી છે ત્યારે મોરબીમાં પણ ગરમીનું યેલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમીથી રાહત મેળવવા લોકો ઠંડા પીણા પીતા નજરે પડ્યા. હીટવેવના એલર્ટને લઈને તંત્ર દ્વારા પણ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જેમાં લોકોને વસ્ત્રો અને આહાર બાબતે માહિતી આપવામાં આવી છે. હીટસ્ટ્રોક જેવી ગંભીર સમસ્યા સર્જાય તો આકસ્મિક સંજોગોમાં તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી હોસ્પિટલનો સંપર્ક સાધવા અપીલ કરાઈ છે.
આપને એવું અગત્યનું કામ હોય તેવા સંજોગોમાં જ બપોરે બારથી ચાર કે બપોરે એકથી પાંચ સુધીના સમયમાં આપ બહાર નીકળો.
અતિશય તડકો છે, અતિશય ગરમી છે. ગરમીનું બહાર નીકળવું એ બહુ તકલીફવાળું છે, બરાબર. ઠંડુ ઠંડુ પણ પી છે, ચામડી બળે છે.
તડકો લાગે છે, ચામડી પણ બળે છે અને તડકે આ જરૂરી કામ હોય એટલે નીકળવું પડે, બાકી તો કાંઈ આ તડકાનું નીકળવું કોઈને ગમતું નથી ભાઈ.
ઉનાળો આવતા જ પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. જનકપુરી સોસાયટીના લોકોએ પાણી પ્રશ્ને મનપા કચેરીએ હલ્લાબોલ કરવો પડ્યો. સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી આવતું નથી. તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં કોઈ ચોક્કસ ઉકેલ આવતો નથી. તેથી લોકોને ધોમ ધખતા તાપમાં પાણી માંગવા માટે કચેરીએ વિરોધ કરવા મજબૂર થવું પડ્યું છે.
રજૂઆત કરવા છતાં અમને કોઈ હજી આજની તારીખ સુધી કોઈ પણ જાતનું કંઈ પાણીની વ્યવસ્થા માટેનો કંઈ આપેલ નથી. આજે સોની સાહેબને અમે મળ્યા, સોની સાહેબે એવું કીધું કે એક દોઢ વર્ષ સુધી હજી અમે પાણી આપીએ એમ નથી. તો અમારી બધાની કહેવાનું એવું થાય કે જલ્દીમાં જલ્દી અમને પાણી બને, ન થાય એવું હોય તો પાણીના ટેન્કર અમને આપે અને અમારા પાણીનો પ્રશ્ન હલ કરે.
જ્યાં સુધી ત્યાંના મકાન વેચાણા નહોતા ત્યાં સુધી પાણી આવ્યું છે, અને જ્યારે મકાન બિલ્ડર બધા વેચી નીકળી ગયા ને ત્યારથી પાણી બંધ થઈ ગયું છે. અમારી સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે ગમે એને પણ જ્યાં પણ જાય છે ને કોઈ જવાબ આપતા નથી.
સાહેબે સાંભળવું જ પડે અને અમને પાણી આપવું જ પડે, એમાં હાલે જ નહીં. કારણ કે જે ગરીબ લોકો છે એ ક્યાંથી કાઢે? મજૂરી લોકો સવારે ટિફિન લઈને વહી જાય, સાંજે આવે પાણીનો વારો વહી જાય, તો એ પાણી ક્યાંથી કાઢે? તો એનો પ્રશ્નનો સોલ્વ તો કરવો જોઈએ ને. અધવચ્ચેના માર્ગો હોય માણસો એ ક્યાંથી પાણી કાઢે? અમે તો ગમે એમ કરીને કરી લઈએ હાલો, પણ સોસાયટીમાં પાણી પૂરું પાડવું એ આ લોકોની ફરજ છે.